પ્રાથમિક શાળા સાદરપાડા કહેવાય, જિલ્લા પંચાયત ને જે અહીંયા રસોઈ, એનું નામ છે ગંજુભાઈ ધાકલભાઈ ભોયા. એને ડાંગથી ભાવ બોલાવેલા ને એને ઘર પરથી વિધિ કરાવેલી. પછી એ લોકો સ્કૂલમાં આવ્યા. સ્કૂલમાં આવીને એ લોકોએ ખાડો ખોદ્યા ને ખાડોમાંથી એ લોકો માટી લઈ ગયા. માટી લઈને પછી નદી કિનારે જઈને એ લોકોએ વિધિ કરી. ત્યાં એ લોકોએ વિધિ કરી, ત્યાં એ લોકોએ બાર મરઘા, એક બકરોની ને પચીસ નારલાની બલિ ચડાવેલી.
ખબર પડી?
એ અમે છ તારીખે બોલાવેલી એને પંચમાં, ત્યારે આવ્યો નહીં. અમે એ પૂછવા માટે જ બોલાવેલું. પછી અમે સાત તારીખે પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી.
શું માગ છે આપની?
અમારી માંગ એવી છે કે એને સ્કૂલમાંથી માટી કેમ લઈ ગયા એ જ ખાસ અમારે પૂછવાનું છે. ને અમે તો સાત તારીખે જ અરજી આપી દીધેલી. પછી એ લોકોએ હમણાં, મેં તો હાજર નહીં હતો, પણ અમારા ત્યાં છોકરા લોકો કહેતા હતા કે કોઈ ભગત આવેલા ને અહીંથી માટી લઈ ગયેલા એમ કાઢીને ખોદીને એમ કે.
પૂછી લીધું. શું
સામાન તો એના પેલું આવે ખોદવા માટે ટીકમ આવે એ હતી ને માટી ખોદીને એ લોકો લઈ ગયેલા.
બીજું અબીલ ગુલાલ કે એવું કંઈ?
એ લોકો વિધિ કરેલ ત્યાં બધું જ છે. એના જે માટી લઈ ગયેલા એના પુતળા બી બનાવેલા છે, ત્યાં હમણાં બી હાજર છે ત્યાં.
કેટલું ગંભીર કહી શકાય?
એમાં વધારે ગંભીર કહેવાય કે કે પછી આ છોકરાને માનસિક પર અસર થાય થવા ભવિષ્યમાં થાય એવી અમને લાગે છે એમ.
બાળ જ્યારે થઈ ત્યારે.
હા, બાળકો હાજર હતા ત્યારે રિસેસ હતી, સાડા ત્રણના ગાળામાં એવું થયેલું.
તારીખની ઘટના છે.
હમ.
આજે આજે સત્તાવીસ તારીખ, ઘણા બધા દિવસ પણ થઈ ગયા. હવે એકચ્યુઅલી તે દિવસે ચાર વાગ્યાનો સમય, શાળા સમય દરમિયાન ગામના જે શાળાના જે રસોઈયા છે એમણે,
શું નામ છે એમનું?
ગમજુભાઈ, એમણે શાળામાં એન્ટ્રી મારી, બરાબર, એન્ટ્રી મારી અને અહીં કંઈક મતલબમાં કૃત્ય, મતલબમાં વિધિ કરવા માટે આવેલા હતા, બરાબર. પરંતુ મારી જાણ થતાં અને મને મારે પ્રત્યક્ષ જોતા મેં એમને અટકાવેલા અને અટકાવીને પછી શાળા બહાર મોકલી દેવામાં આવેલ. ઉપર પેપરમાં જે આપેલ છે, બરાબર, એના સંદર્ભમાં મરઘા કાપવાના કે બકરા કે એવું કોઈ પણ પ્રવૃત્તિ અહીંયા શાળા કક્ષાએ કરવામાં આવેલ નથી. એ લોકો લગભગ બેથી ત્રણ વ્યક્તિ હશે સાથે, બરાબર, અને એમની સાથે એવી કંઈ વસ્તુ લેવામાં આવેલી નહીં.
હમ.
શાળાનો રસોઈયો પણ કોઈ પણ આવું કાર્ય કરવા ના દેવાય.
શું પણ શું કરતા હતા? તમે કઈ લઈને આવ્યા છે?
એ પૂજાની પૂજાની કંઈ પૂજાનું કંઈ ફૂલ કે એવું તેવું હતું, બરાબર, હવે એ લઈને આવેલા હતા, બરાબર.
હા,
એટલે મેં એમને ના પાડી કે આવી પ્રવૃત્તિ શાળા કેમ્પસમાં કરવામાં આવશે નહીં.
અંદર ફરેલા પણ.
એની ઘટના બાબતમાં આપણે વાત કરીએ તો શાળા કેમ્પસમાં એ લોકોએ એન્ટ્રી મારી, બરાબર, પૂજા કરવા કશુંક જઈ રહ્યા હતા, બરાબર, અને ફૂલ હતું, બરાબર, અને ફૂલ હતું, બરાબર, એવું કશું નહીં.
સામાન શું હતો?
એમની સાથે એવી વસ્તુ કોઈ પણ પ્રકારની બે વસ્તુ હતી નહીં, મરઘા કે બકરા કે એવી કંઈ પણ વસ્તુ હતી નહીં.
શું કઈ કઈ વસ્તુ હતી ને શું કરતા હતા એ લોકો? કેટલા
ફૂલ હતા, બરાબર, અને પૂજા કરવા જ અહીંયા જઈ રહ્યા હતા, બરાબર. મારા દ્વારા તેમાં અટકાવેલ અને અટકાવીને પછી શાળાની કેમ્પસની બહાર મોકલી દે.
શું કીધેલું તમે?
ત્યારબાદ હે કે આવી કોઈ પણ પ્રવૃત્તિ શાળામાં કરવાની નથી.
એમ કે આ ગેરકાનૂની પ્રવૃત્તિ છે, આવી પ્રવૃત્તિ આપણે શાળામાં કરી શકીએ નહીં, બરાબર? એમ કહીને એમને શાળાની બહાર.
આ પહેલા પણ કોઈ વાર આ રીતના બનાવ થયેલો?
અહીંયા જે વિધિ થઈ એના અનુસંધાને આજે મને ટીપીઓ દ્વારા જે સૂચના મળી એ અનુસંધાને હું શિક્ષકશ્રી, આચાર્યશ્રીના તેમજ એસએમસીના અધ્યક્ષ અને તમામ એસોસિએશન નિવેદન લેવા આવ્યો છું. નિવેદન લેવાનું ચાલુ છે. નિવેદન લઈને જે કંઈ નિવેદન હશે એની ઉપલી કક્ષાએ જાણ કરીશું. અહીંયા કંઈક કંઈક બલિની કંઈ વિધિ થઈ છે એવું સાંભળ્યું છે, એના અનુસંધાને અમે આ તપાસ માટે આવ્યા છીએ.
તો કેટલું ગંભીર જો સ્કૂલમાં આવું થયું હોય તો તાંત્રિક વિધિ
સ્કૂલમાં બની છે કે નહીં એ હજુ તપાસ અમે કરીશું.
આવું સ્કૂલમાં બને તો શું કેટલું ગંભીર કહેવાય?
બની હશે તો ગંભીર હશે, બરાબર? આપણે તપાસ કરીશું અને જે કંઈ નિવેદનો હશે એને હું ઉપલી કક્ષાએ જાણ કરીશ.
ધારી ગામે જે પ્રાથમિક શાળામાં જે સ્કૂલમાં જે ઘટના બની એ ખૂબ જ ગંભીર બાબત છે. દિનેશભાઈ દ્વારા જે માહિતી મળી કે ગામના સ્કૂલમાંથી માટી કાઢી અને નદી કિનારે જઈને ઘટ સમગ્ર વિધિ કરવામાં આવી છે, એની ખૂબ જ ગંભીર અસર શિક્ષણ વિભાગ પર પણ પડે છે, કારણ કે એક શિક્ષણ જગતને શર્મસાર કરતી આ ઘટના છે. અમારા આદિવાસી વિસ્તારમાં એવા અનેક ભુવાઓ છે જે લોકોને ગેરમાર્ગે દોરી અને આ રીતના કૃત્ય કરતા હોય છે. મારે આપના માધ્યમથી અમારા સમાજના લોકોને ખાસ કહેવું છે કે જ્યારે અમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે ને ત્યારે પણ એ લોકો પહેલાં હોસ્પિટલ લઈ જવાને બદલે ભગત પાસે લઈ જાય છે અને કેટલાક લોકોના મૃત્યુ પણ થયા છે. માટે આવી કોઈ ઘટના કોઈને પણ સામે આવે તો તાત્કાલિક ધોરણે પોલીસ સ્ટેશનનો કે જે તે વિભાગમાં સંપર્ક કરવો જોઈએ. ત્યાં ખાડો ખાડામાંથી માટી લઈ જતા હતા ત્યારે બાળકો કહે છે કે અમે પ્રત્યક્ષ જોયું છે, તો એ વિધિ કરતી ઘટના એ બાળકોના માનસ પર ખૂબ જ અસર કરતું હોય છે. અને સાથે અહીંના જે શિક્ષકો છે એમણે પણ ધ્યાન રાખવું જોઈતું હતું કે જો સ્કૂલમાંથી માટી કાઢી રહ્યા હતા તો તમે શું કરી રહ્યા હતા અહીંયા. અમને જેટલી ખબર છે ત્યાં સુધી તો આવી રીતના વિધિ કરી અને ઘણી જગ્યાએ પૈસા ડબલ કરવાની વાત ચાલતી હોય, અન્ય કોઈક ઘરે બીમાર હોય તો એને દવાખાને લઈ જવાના બદલે ભગતો એમના પર વિધિ કરાવતા હોય, એવી અનેક ઘટનાઓ પ્રકાશમાં આવી છે.
અચ્છા, બલી ચડાવવા માટે
અબીલ ગુલાલ, કંકુ, બાર મરઘાં, એક બકરો, પચીસ જેટલા નારિયેલો, જે બિલકુલ માનવામાં જ ન આવે એવી ઘટનાઓ એ લોકોએ ત્યાં મરઘા કાપીને પ્રકાશિત કર્યું છે.
તો આ રીતે નામે
મને એવું લાગે છે કે જે ભગતને પોતાનું જ ભવિષ્યનું ખબર નહીં હોય, પોતાના પર જ્યારે તકલીફ પડે ત્યારે પોતે ભગત સારું ન કરી શકતો હોય તો તે બીજાની તકલીફ કઈ રીતના દૂર કરી શકવાનું?
જે માણસે આ વિધિ કરાવી છે એના વિશે શું કહેશો?
જે માણસે વિધિ કરાવી છે, અમને અમારા ધરમપુરના ન્યાયતંત્ર પર સંપૂર્ણ વિશ્વાસ છે, એમના પર ચોક્કસપણે કાર્યવાહી થશે.